નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વેધર અપડેટમાં આજે વાત કરીએ કે આજે દિવસ દરમિયાન ક્યાં વરસાદ પડવાનો છે, કારણ કે જે ડીપ ડિપ્રેશન સર્જાયું હતું એ હવે આજના દિવસ દરમિયાન જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે અને દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે તેમને અસર કરવાનો છે, કારણ કે આજે સૌથી વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ જોવા જઈએ તો હજુ ત્રણ દિવસ વરસાદની આગાહી છે. આજનો દિવસ, એકત્રીસ તારીખ અને એમના પછી પેલી બીજ, એટલે કુલ ચાર દિવસ હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ આજના દિવસ દરમિયાન સૌથી વધારે સૌરાષ્ટ્ર ઉપર વધારે અસર જોવા મળવાની છે. એમની સૌથી વધારે પહેલા જોઈ લઈએ કે જે રીતે વરસાદી વાતાવરણ અત્યારે ગુજરાતની અંદર આપણે જોવા મળી રહ્યું છે, આખું આપણને સૌરાષ્ટ્ર આ વરસાદી વાતાવરણમાં ફેરવાયેલું દેખાઈ રહ્યું છે. જે થોડા સમય પહેલા અરબ સાગરની અંદર જે સક્રિય સિસ્ટમ થઈ હતી હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ છે, એટલે એમની અસર સીધી છે એ જે સૌરાષ્ટ્રનો ભાગ છે એમાં જોવા મળી રહી છે. દિવસ દરમિયાનની જો સૌથી પહેલા સૌરાષ્ટ્રના અલગ અલગ ભાગની વાત કરીએ તો ક્યાં કેવો વરસાદ છે તે જોઈ લઈએ. સૌથી પહેલા દ્વારકાની વાત કરીએ, દ્વારકા, સલાયા, જામનગર આ વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ છે. ભાણવડ, પોરબંદર, જુનાગઢ આ વિસ્તારની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે, પરંતુ જે પોરબંદરથી જે વેરાવળનો આ દરિયાઈ પટ્ટો છે ત્યાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ જે ઉના પંથક છે, મહુવા છે, અલંગ છે, આ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ છે. અમરેલી પંથકની અંદર આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. ભાવનગરમાં પણ એ જ પરિસ્થિતિ છે. બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, ખાસ કરીને જે મોરબીથી ચોટીલાનો જે વિસ્તાર છે ત્યાં આપણને થોડું ગ્રીન દેખાઈ રહ્યું છે, એટલે કે ત્યાં વધારે વરસાદની શક્યતા છે. સુરેન્દ્રનગર પંથકમાં પણ એ જ પરિસ્થિતિ છે. બીજી બાજુ જોવા જઈએ તો આપણને ખાસ કરીને જે ઉત્તર ગુજરાતની પરિસ્થિતિ છે તો ઉત્તર ગુજરાતની અંદર પાલનપુર, મહેસાણા આ વિસ્તાર એવા છે અને અમદાવાદમાં આપણે સવારથી વાદળછાયું વાતાવરણ જોઈ રહ્યા છીએ, એટલે કે અમદાવાદની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં સવારથી જ એવું વાતાવરણ છે કે ગમે ત્યારે વરસાદ આવી શકે એમ છે. પરંતુ જે મહેસાણાનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વડોદરા, સુરત અને વલસાડ આજે આખો દરિયા કિનારાનો જે પટ્ટો આવે છે ત્યાં આપણને વરસાદની સંભાવના છે. બાકી અંદરના વિસ્તારોમાં ક્યાંય વરસાદની સંભાવના નથી. પણ જો આ પરિસ્થિતિ જોવા જઈએ તો લગભગ એક બે વાગ્યાની આજુબાજુ થોડી પરિસ્થિતિ આગળ આવે છે, એટલે વરસાદી સિસ્ટમ દેખાઈ રહી છે. ખાસ કરીને જે વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે આપણને પાંચ છ વાગ્યાની આજુબાજુ દેખાશે તેમની વાત કરી લઈએ. સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને જો આપણે જોવા જોઈએ તો કચ્છનો જે વિસ્તાર છે, ગાંધીધામ છે, નલિયા છે, ત્યાં આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાય છે. પરંતુ આજના પાંચ કે છ વાગ્યાની આજુબાજુમાં ભાવનગરમાં એ વરસાદની જે તીવ્રતા છે વધારે છે. વડોદરાની આજુબાજુનો જે દાહોદ છે એ પંથકમાં આપણને ભારે વરસાદની શક્યતા છે. બાકી દરિયા કિનારાની અંદર ભારે મોજા ઉછળી રહ્યા છે, ત્યાં વરસાદી માહોલ છે. લગભગ પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા અત્યારે વ્યક્ત કરવામાં આવી છે અને માછીમારોને સ્પષ્ટપણે કહી દેવામાં આવ્યું છે કે દરિયાની આજુબાજુ તમારે નથી જવાનું, કારણ કે અનેક એવી ઘટના આપણે રાજુલાના દરિયા કિનારે જોઈ હતી કે જ્યાં ઘણા બધા માછીમારો ડૂબી ગયા હતા, તેમને બચાવવા માટેના જે કામગીરી છે તે પણ હાથ ધરવામાં આવી હતી. અને ખાસ કરીને જે ગઈકાલે જે વરસાદ થોડો ઓછો પડ્યો હતો એમની તીવ્રતા ફરી એક વખત હવે ઉપર આવી છે, એટલે કે ઘણા બધા પંથક એવા છે કે જ્યાં વરસાદ નહોતો અને ખેડૂતો છે એવું કહી રહ્યા હતા કે લગભગ ઓગણત્રીસ તારીખની આજુબાજુમાં જો વરસાદ ઓછો હોય તો પછી ક્યાંક વરાપ નીકળવાની પણ સંભાવના હતી, પરંતુ હવે ખેડૂતોએ પણ ભૂલી જવાનું છે કે વરાપ હજુ પણ એક કે બે દિવસ દરમિયાન નીકળે, કારણ કે વરાપની ક્યાંય શક્યતા નથી. પરંતુ આ માહોલ છે વધારે ભારે બનવાનો છે, એટલે કે વધારે વરસાદની શક્યતા છે. હજુ પણ આજનો દિવસ ગણીએ અને એના પછીના ત્રણ દિવસ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને જે આપણને આ દેખાઈ રહ્યું છે, એટલે કે જે વધુ એક સિસ્ટમ છે તે ગુજરાતની આજુબાજુના વિસ્તારોમાં સક્રિય થઈ છે, જે આપણને અહીંયા દેખાઈ રહી છે. જ્યાં સિસ્ટમ સક્રિય થઈ છે તેમની અસર આપણને આખા દક્ષિણ ગુજરાતની અંદર અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર આપણને જોવા મળી રહી છે. ભારે વરસાદની સંભાવના દરિયાકાંઠાના વિસ્તારોમાં છે, એટલા માટે કારણ કે આ સિસ્ટમ છે તે આપણને ભારે દેખાઈ રહી છે. હવે એ જોવાનું છે કે આ સિસ્ટમ ધીમે ધીમે ઉપર તો આવી રહી છે, જે આ ડિપ્રેશન છે એ દરિયાકાંઠાના વિસ્તારો સુધી તો પહોંચી ગયું છે, એટલે કે ત્યાં ત્રાટકવાનું પણ સંભાવના છે, એટલે ભારે વરસાદની અને રેડ એલર્ટ સાથે ભારે વરસાદની સંભાવના છે. પરંતુ આ બધાની વચ્ચે હજુ પણ કયા એવા વિસ્તાર છે આજના દિવસ દરમિયાન, એટલે કે ત્રીસ તારીખે કેવો વરસાદ છે તે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં પડી રહ્યો છે તે સાંભળીએ હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી.
પણ હવે એ સિસ્ટમની જે લેયર છે કે અથવા તો એ સિસ્ટમનો જે ટ્રફ છે એ ફરીથી આવતીકાલે ગુજરાત ઉપર આવે તેવી શક્યતાઓ છે, જેથી કરીને આવતીકાલે ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ફરીથી વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવતીકાલે તીવ્રતા છે થોડીક વધુ જોવા મળે તેવું અનુમાન છે. જેમાં આવતીકાલે ત્રીસ તારીખે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાને આવરી લેશે, જેમાં સૌથી વધારે તીવ્રતા છે ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલીના અમુક પાર્ટ છે, પોરબંદર અને જામનગર, દ્વારકા જેવા વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા આવતીકાલે જોવા મળી શકે છે. એ સાથે બોટાદ, ભાવનગર અને જે અમરેલીના પૂર્વ પાટો છે તેની અંદર તીવ્રતા ઓછી હશે, પણ ત્યાં પણ વરસાદ ચોક્કસથી જોવા મળશે. ભાવનગરનો એક જે મહુવા તાલુકો છે એમાં થોડીક તીવ્રતા છે એ વધુ જોવા મળી શકે છે. એ સાથે જે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ જેવા વિસ્તારો છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદ, અમુક જગ્યાએ ઝાપટા તો અમુક જગ્યાએ સામાન્ય વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. એટલે આવતીકાલે ત્રીસ તારીખ છે અને ત્રીસ તારીખે થોડુંક સૌરાષ્ટ્રની અંદર પ્રમાણ વધુ જોવા મળશે. ખાસ કરીને દરિયાકાંઠાની અંદર આની તીવ્રતા છે એ વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. દરિયાકાંઠા એટલે દરિયાકાંઠાથી લઈને સો કિલોમીટરના એરિયામાં થોડુંક વરસાદનું પ્રમાણ આવતીકાલે વધુ જોવા મળશે. એટલે હજુ પણ દરેક મિત્રો સાવચેત રહેજો. કચ્છની અંદર પણ આવતીકાલથી થોડીક વરસાદની ચહલ પહલ થઈ શકે છે. જેમાં કચ્છમાં ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર કરતાં તીવ્રતા ઓછી હશે, છતાં પણ ત્યાં આપણે દરિયાકાંઠાની અંદર અને અંદરના અમુક ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. એ સાથે મધ્ય ગુજરાતનું વિરમગામ, સાણંદ, આણંદ અને નડિયાદ જેવા વિસ્તાર છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદ અને અમદાવાદ, ગાંધીનગરની અંદર છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવું અનુમાન છે. દક્ષિણ ગુજરાતની અંદર એકંદર તીવ્રતા આવતીકાલે ઘટી જશે, જોકે દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા ઝાપટા ઓછી ચાલુ રહેશે. બાકી ઉત્તર ગુજરાતના ભાગો છે જેમાં વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો, અરવલ્લીના વિસ્તારો છે તે વિસ્તારોમાં પણ આવતીકાલે સામાન્યથી મધ્યમ ઝાપટા અને એક બે સેન્ટરની અંદર મધ્યમથી ભારે ઝાપટા નોંધાય તેવું અનુમાન છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર થોડુંક વરસાદની પ્રમાણ છે એ આવતીકાલે જોવા મળી શકે છે. મધ્યપ્રદેશ બોર્ડરે આવતીકાલે હળવું પડી જશે, એટલે કે મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા જેવા વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં થોડુંક હળવું પડી શકે છે. એટલે આવતીકાલનો દિવસ છે એમાં ફરીથી જે વિસ્તારમાં આજે વરસાદ રોકાયો હતો એ તમામ વિસ્તારમાં ફરીથી આવતીકાલે વરસાદની તીવ્રતા જોવા મળે ને ફરીથી કાલથી વરસાદની શરૂઆત થાય તેવું અનુમાન છે. જોકે કાલે જે વરસાદની શરૂઆત થશે એ માત્ર એક દિવસની નહીં હોય, કાલે ત્રીસ તારીખ અને પરમ દિવસે એકત્રીસ તારીખ, એમ બે દિવસ સુધી હજુ આપણે વરસાદ છે એ તીવ્રતા સાથે જોવા મળશે. પછી પહેલી બીજી તારીખમાં આપણે સામાન્ય છૂટાછવાયા ઝાપટા એ પછીથી આપણે ધીમે ધીમે હવામાન ખુલ્લું થવાની સંભાવનાઓ છે. એટલે ખાસ અત્યારે જે આપણે અરબ સાગરની અંદર જે સિસ્ટમ છે, આમ તો એ સિસ્ટમ છે એ ડિપ્રેશન બની હતી, એ ડિપ્રેશન ઘણું અત્યારે નબળું પણ પડી ગયું છે. એ નબળું પડ્યું છતાં પણ હવે દરિયાકાંઠાથી થોડુંક વધારે નજીક આવે છે, એટલે આઉટર ક્લાઉડ છે આવતીકાલથી ગુજરાત ઉપરથી પસાર થવાનું ચાલુ થશે. જે વિસ્તારોમાં વરસાદ ન હતા એ વિસ્તારોમાં પણ આવતીકાલે કદાચ વરસાદ નોંધાઈ શકે છે.
જે રીતે હવામાન નિષ્ણાંત paresh goswamiએ આજના દિવસથી લઈને હજુ પણ બે દિવસ માટે વરસાદની આગાહી કરી છે. આજના દિવસ માટે કયા કયા વિસ્તાર એવા છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે તેમની પણ વાત કરી છે. તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.